મિત્રો, ખેડૂતોને યોગ્ય ભાવ મળે કે ન મળે, પરંતુ માર્કેટયાર્ડના ચૂંટાયેલા પ્રતિનિધિ અને એના જે કંઈ કર્મચારીઓ છે એને નવી ઓફિસ જોઈએ. ખેડૂતોને ભાવ મળે કે ન મળે એની સામે કંઈ વાંધો નથી, પરંતુ માર્કેટયાર્ડના ચૂંટાયેલા પ્રતિનિધિ અને એના જે કંઈ કર્મચારીઓ છે એને નવી કાર પણ જોઈએ. મિત્રો, માર્કેટયાર્ડમાં એક વેપારી બૂચ મારીને વહી જાય, કેટલાય વેપારીઓનું બૂચ લાગી જાય ને બેઠકો ઉપર બેઠકો કરે ને તેમ છતાંય વેપારીઓનો પ્રશ્ન હલ ન થાય, એની સામે કોઈને કંઈ વાંધો નથી, પરંતુ આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને કર્મચારીઓને નવી ઓફિસ જોઈએ. આ આપણે એટલા માટે મિત્રો કહીએ છીએ કારણ કે અત્યારે આપણે છીએ Halvad market yard માં, અને આ Halvad market yard માં જઈ વખત કરતાં આ વર્ષે તલની ખાલી વાત કરીએ ને તો મિત્રો 1000 રૂપિયાનું મણી કે ફેર છે. જે વખતે અમને ખબર છે કે 2400થી 2700 રૂપિયા સુધીનો તલનો ભાવ માર્કેટ યાર્ડમાં હતો અને આ વખતે કેટલો છે? 1200થી 1800 રૂપિયા સુધીનો, 1100થી 1700 રૂપિયા સુધીના આવા જે છે એ બજાર ભાવ મળી રહ્યા છે. ખેડૂતો જે છે મિત્રો, કારણ કે આ માર્કેટ યાર્ડ ચાલતું હોય ને તો એમાં સૌથી વધુ જો કોઈનો ભોગ હોય ને તો એ ખેડૂતોનો છે, મજૂરોનો છે, એ વેપારીઓનો છે. કારણ કે આ બધાએ સાથે મળી અને અહીંયા આગળ છે એટલા માટે થઈ અને આ માર્કેટ યાર્ડ છે એ આટલું બધું હાલે છે. અને હમણાં છેલ્લા ઓલા બૂચ મારીને વહી ગયા ને 11-12 કરોડ રૂપિયાનું, ત્યાર પછી માર્કેટ યાર્ડ પડી ભાંગ્યું હોય ને એવી સ્થિતિમાં છે. કારણ કે હરાજી થાય તો એમાં બહુ વેપારીઓ નથી આવતા, કારણ કે પૈસા હતા એ તો વહી ગયા છે અને હજુ સુધી એ બનાવમાં પોલીસ ફરિયાદ કે કંઈ થઈ નથી. હમણાં તમારા મારા જેવા કોઈક અહીંયાથી 25-50 હજારનું કરી ગયા હોત તોય અહીંયાથી આ ત્રણ નેતાઓ તો પોલીસ સ્ટેશનના પગથિયા ઘસી નાખ્યા હોત કે ભાઈ નહીં, આની સામે તમે પોલીસ ફરિયાદ કરો તેને હાલે જ નહીં ને આવું અમારા માર્કેટ યાર્ડમાં ક્યારેય પણ નહીં સાંખી લેવાય, આવી બધી મોટી મોટી મારી દે તારી. પરંતુ એક પણ વખત ચૂંટાયેલો પ્રતિનિધિ છે મિત્રો 11થી 12 કરોડ રૂપિયાનો ઓલો વેપારી કરીને વહી ગયો, મીડિયા સામે બોલવા તૈયાર નથી કે ભાઈ શું થયું, ખરેખર શું પોઝિશન હતી, કે કેવી રીતે હવે પૈસા પાસ આવશે, શું વેપારીઓને કહેવા માંગે છે, કોઈ વિષય નહીં. ખેડૂતો જે છે મિત્રો એ અહીંયા માલ લઈને આવ્યા હોય કે જણસીઓ લઈને આવ્યા હોય ને ઓચિંતાનો એક વોટ્સએપમાં મેસેજ છોડી દે કે ભાઈ વાતાવરણને ધ્યાને રાખીને આજ તલની આવક બંધ રાખી, વાતાવરણના ધ્યાને રાખીને આ ફલાણી આવક બંધ રાખી છે. ખેડૂતો અહીંયા આવી ગયા હોય, બે દી ટ્રેક્ટર માથે બેઠા બેઠા મચ્છર ખાય, એની સામે કોઈને કંઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓને કે પછી યાર્ડના જે કંઈ કર્મચારીઓ છે એને 0% કંઈ વાંધો નથી. ખેડૂત ભલે 2-3 દી બહાર બેઠો બેઠો મચ્છર ખાય, માંદો પડી જાય, એની સામે કંઈ વાંધો નથી. પરંતુ આ લોકોને આવી ઓફિસ હતી ને તો આવી ઓફિસ એમને ન હાલે, એમને આથીને વ્યવસ્થિત સારી એસીવાળીને વ્યવસ્થિત ઓફિસ જોઈ છે, એટલે આને પાડી દેવાનું કામ જે છે એ કરવામાં આવ્યું છે. આ ઓફિસ હવે પાડી દે છે, અહીંયા વ્યવસ્થિત નવી કરોડો રૂપિયાના ખર્ચે ઓફિસ બનાવશે. શા માટે? ખેડૂતોનું સારું કરવા માટે થઈને. આ લોકો જે છે એ એમનું કહેવાનું થાય છે કે અમે ખેડૂતોનું સારું કરવા માટે થઈને હવે નવી ઓફિસ જે છે એ નિર્માણ કરવામાં આવશે. આ ઓફિસ એમને ગમતી નહોતી, લોકેશન બરાબર નથી આવતું ને એમનું કહેવાનું એ થાય છે કે પોપડા ઉપરથી પડે છે અને હવે જર્જરિત થઈ ગઈ છે, આમાં હવે બેસાય એવું છે નહીં. અમે સમજણાથી આ લાઇનમાં આવ્યા, 10 વર્ષથી એમ માર્કેટ યાર્ડમાં આવી છે મિત્રો. અઠવાડિયામાં 4 દી એમ માર્કેટ યાર્ડમાં હોય, અમને ક્યારેય એવો અહેસાસ નથી થયો કે આ ઉપરનું પોપડું પડી જાય છે અને આપણે મરી જઈશું, એટલે હવે માર્કેટ યાર્ડમાં ન આવવું જોઈએ, અહીંયા જીવનું જોખમ છે, મતલબ કે આ ઓફિસમાં ન આવવું જોઈએ. આપણને તો ક્યારેય એવું લાગ્યું નથી, પરંતુ આમને મને એવું હતું કે ભાઈ ઓચિંતાના ગમે ત્યારે પોપડા પડી જાય છે ને મરી જઈશું તો શું થશે, એના કરતાં આને પાડી દેવી જોઈએ, નવી કરવી જોઈએ ઓફિસ. એટલે આ ઓફિસ જે છે મિત્રો એ આખી પાડી રહ્યા છે. ઉપર જે છે એ કહી રહ્યા છે પોપડા ખરતા હતા, તો આવું ઘણું બધું હોય, પરંતુ રિનોવેશન એવું પણ થઈ શકે, પરંતુ એ બધું કંઈ કરવાની જરૂર નથી, કારણ કે ખેડૂતોએ આપ્યું છે જેટલું, ખેડૂતો માલ લઈને જ એટલા આવ્યા છે, એટલે આમની પાસે માલ પણ એટલો છે મિત્રો. એટલા માટે થઈ અને આખી ઓફિસ પાડી દે છે અને હવે નવી ઓફિસ જે છે એનું નિર્માણ કરશે. આ બાજુ દુકાનો પણ બધી પાડી દે છે, એનું પણ નિર્માણ કરશે. પ્લસ બીજી એક મિત્રો તમને વાત કરી કે પાડી દે પછી નવી બનાવશે. નવી કોણ બનાવશે કે એમના જે માનીતા છે ને એમને આ બધું કામ આપવામાં આવશે. એટલે શું બધાયના ઘર હાલે, એમાં નકરું એવું નહીં, જે કામ જે છે મિત્રો એ પાડશે અને પછી નવું જે કામ છે એ પણ એમના જે કંઈ માનીતાઓ છે એમને આપશે. દુકાનો જે બનાવી હતી આપણે જોઈ છે મોટા ભાગની કેવી થઈ ગઈ છે, તમને મને ખબર છે. આમાં જો કોઈક બીજા વ્યક્તિએ, બહારની એજન્સીએ, બહારના કોઈ વ્યક્તિએ બનાવી હોય આ લોકો એનું લોહી પી જાય, પરંતુ ઘર ઘરના હતા એટલે આમને કંઈ વાંધો નથી, કે હશે થોડુંક મોરું કામ થયું ને તો વાંધો નહીં, ઘરના છોકરા હતા ને ભલે થોડુંક કમાણા. આ ખાસ મિત્રો આપણે અહીં એટલા માટે આવ્યા હતા કે ખેડૂતોને યોગ્ય ભાવ મળે કે ન મળે એની સામે કોઈને કંઈ વાંધો નથી. ચૂંટાયેલા પ્રતિનિધિઓ, મતલબ હું ચૂંટાયેલા પ્રતિનિધિઓની વાત કરું છું, આ માર્કેટ યાર્ડના ચેરમેન, વાઇસ ચેરમેન, ડિરેક્ટરોને એની વાત કરું છું મિત્રો. એમને કોઈ પણ પ્રકારનો કંઈ જ વાંધો નથી, એમને ભાવ મળવો હોય તો મળે, નહીંતર કંઈ વાંધો નહીં. એમને નવી ઓફિસ જોઈ છે તો નવી ઓફિસ ટૂંક સમયમાં બની જાય છે. એમને નવી ગાડી જોઈ છે તો એમની પાસે નવી ગાડી છે મિત્રો. એમને જે કંઈ સુખ સુવિધાઓ જોઈ છે તો એની કંઈ ઉપાધિ નથી, એમને બધું મળી રહે છે. ખેડૂતોને કંઈ મળવું હોય તો મળે, ને કંઈ વાંધો નહીં. 1000 રૂપિયા મણી કે ઓછા હોય તો એમની સામે આમને કંઈ વાંધો નથી. એક વેપારી હમણાં 11-12 કરોડ રૂપિયાનું માર્કેટ યાર્ડમાંથી કરીને વહી ગયા ને પછી બેઠકો ઉપર બેઠકો અમને કરી, પરંતુ એનું શું થયું એ હજી કોઈને કંઈ ખબર નથી. કોને કેટલા દીધા, શું કર્યું, એની સામે કોઈને કંઈ ખબર નથી હજી. વચ્ચે એક બે પેઢી ઉઠી જાય એવું હતું, માન માન બેહરાયા હોય ને એના જેવી પરિસ્થિતિ છે મિત્રો. નહીંતર તો વધારે આબરૂ જાય એવી સ્થિતિ હતી કે યાર એક આમટા મહિનામાં 2-3 પેઢી ઉઠી જાય તો લોચા પડી જાય. જ્યારની ઓલો જે એક જેડી નામનો વેપારી જે છે અહીંનો, એ કેટલાક વેપારીઓનું કરીને વહી ગયો છે, ત્યાર પછી માર્કેટ યાર્ડની રોનક આખી હાવ ભાંગી ગઈ છે. કારણ કે મોટા ભાગે જે છે એ વેપારીઓ પાસે પૈસા હોય તો હરાજીમાં ભાગ લે ને, હરાજીમાં મોટા ભાગે બહુ વેપારીઓ આવતા નથી અને ખરીદી કરવા આવે તો મન ફાવે એવી ખરીદી કરે. ખેડૂતોને જે છે એ યોગ્ય કંઈ ભાવ મળતો નથી. તમે દરરોજ આપણે એમાં નથી પડવું કે કઈ જણસીઓનો કેટલો ભાવ મળે છે મિત્રો, કારણ કે બધાને ખબર છે, દરરોજ મેસેજ આવે છે કઈ જણસીઓનો કેટલો ભાવ છે એ તમને મને બધાને ખબર છે. સિઝનમાં કેટલી કેટલી અહીંયા આવક આવતી હતી, અત્યારે જે છે મિત્રો એ તલની કેટલી 12-13 હજાર મણની આવક છે, નહીંતર અત્યારે માર્કેટ યાર્ડમાં તલથી આખું ઉભરાઈ ગયું હોય.
ભાવ નથી મળતા. કોઈ પણ જણસીઓ હોય મિત્રો, એક એરંડાનું અમને સાંભળવા મળે છે કે એરંડાનો બરોબર છે, બાકી તમને મને બધાને ખબર છે કેવા ભાવ મળે છે. ભાવ એનું કારણ શું છે કે બહુ વેપારીઓ કંઈ હરાજીમાં ભાગ લેતા નથી, ચૂંટાયેલા પ્રતિનિધિઓને કંઈ મોટા ભાગનાને કંઈ લેવા દેવા છે નહીં. જ્યારે ચૂંટણી આવે ત્યારે કામ કેમ એને ચૂંટણીમાં હારી જાય તો મરી જ જવાના બીજા દી. એટલી બધી મહેનત કરતા હોય ને એટલી બધી એમને આમ ખેડૂતોનું સારું કરી દેવા માટે દોડતા હોય છે. ત્યાર પછી હું ખરેખર ખેડૂત મિત્રોને તમને કહું છું, પછી વેપારીઓની વાત કરી કે ખેડૂત મિત્રો જે છે એના પ્રતિનિધિઓ અહીંયા ચૂંટાયેલા ડિરેક્ટરો છે, એ એક પણ ડિરેક્ટર અહીં માર્કેટ યાર્ડમાં અમને જ નથી સાંભળતું, કોઈ ખેડૂત મિત્રોને સાંભળતું હોય તો કોમેન્ટ કરજો કે એક પણ ડિરેક્ટર અહીંયા આવીને ક્યારેય બોલ્યો ખરો કે ભાઈ ખેડૂતોના ભાવ ન પોસાય, ખેડૂતોના આમ ન થવું જોઈએ, ખેડૂતો બે દી મચ્છર ખાય એવું ન થવું જોઈએ, પાછળ રૂમ બનાવ્યા છે કે અહીંયા ખેડૂતોને બેહવા હુવા માટે થઈને, તો એ કંઈ ખેડૂતોને ત્યાં રાખવામાં આવે છે ખરા? વેપારીઓની વાત કરી, વેપારીઓના ડિરેક્ટર તો છે જ ને આમાં, તો એ કંઈ વેપારીનો ડિરેક્ટર જે છે એને પાણી બતાવ્યું ખરું કે ભાઈ અમારે વેપારીઓને આટલા આટલા બૂજ લાગી જાય ને તમે શું કરો ને આવી રીતના ન હાલે? નથી, બધા પૂતળા જેવા છે મિત્રો. અહીંયા આગળ બેઠા હોય ને તો આમ આંગળી ઊંચી કરવાવાળા ડિરેક્ટરો છે, એ કંઈને બોલવાની કંઈ તેવડ નથી, કારણ કે બોલે તો એને એવું થાય નકામાં આપણો આવતી વખતે વારો નહીં આવે. એટલે હું ખરેખર એ ડિરેક્ટરોને એ કહું છું કે તમારામાં વેંત ને તાકાત ને પાણીને કંઈ ત્રેવડ ન હોય ને તો ખરેખર તમારે અહીંયાથી રાજીનામું દઈ દેવું જોઈએ, કારણ કે આ જગ્યા ખાલી થાય બીજા કોઈક આવે ને એમાંય જો કદાચ એકાદો બોલે એવો આવે તો ખેડૂતોનું ને વેપારીઓનું ને એનું ભલું થશે. તમારે જે છે તમારામાં વેંત તો છે નહીં, તમને ખાલી કહેવા પૂરતા ડિરેક્ટરો બનાવ્યા છે અને તમે ડિરેક્ટર બન્યા પછી તમારી એકેય રજૂઆત ખરી એવી કોઈ ખેડૂતના હિતમાં, કોઈ વેપારીઓના હિતમાં, કોઈ મજૂરના હિતમાં કે પછી માર્કેટ યાર્ડના હિતમાં તમારી એક એવી રજૂઆત ખરી? 0% નહીં. એમને કંઈ લેવા દેવા નહીં, બસ એક ખાલી બોર્ડ ગાડીમાં આગળ મારી દે director of market yard Halvad. શરમ આવી જોઈએ આવા લોકોને. બે ત્રણ જણા વહીવટ કરે છે અહીંયા ખાલી, અને એ એમની પેઢી સમજે છે કે આ બધું આપણું જ છે ને અહીંયાથી એવું ક્યાંય જવાનું નથી. પરંતુ એવું ખરેખર ન હોય. સમય જે છે એ ગમે ત્યારે બદલાતો હોય છે. જે માર્કેટ યાર્ડમાં રાજા થઈને ફરતા હતા એ અત્યારે માર્કેટ યાર્ડમાં એ પગ પણ નથી મેકતા. એ પણ અત્યારના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એને એ પણ ન મિત્રો ભૂલવું જોઈએ. ખાસ આ બતાવવા માટે થઈને આપણે એટલે મળ્યા હતા, ખેડૂતોને યોગ્ય કંઈ ભાવ મળતા નથી અને આ ચૂંટાયેલા પ્રતિનિધિઓને આ જે અહીંના જે કંઈ કર્મચારીઓ છે એને નવી ઓફિસ બનાવવી છે, એને વ્યવસ્થિત લોકેશનવાળી ઓફિસ બનાવવી છે, એને વ્યવસ્થિત ફર્નિચર સાથે એસી સાથે આમ કોક આવે તો આમ ચકિત થઈ જવું જોઈએ એવી આમને ઓફિસ બનાવવી છે. દુકાનો પાડીને બીજી નવી દુકાનો આમને બનાવવી છે. ગાડીઓ જે છે મિત્રો એ જૂની હોય તો કે આ નહીં હાલે, એટલે તમારે ક્યાં કોઈના લગ્નમાં જવાનું, તમારે ખેડૂતોનું સારું કરવાનું છે. અહીંયાથી માની લો કે તમારે રણજીતગઢ જવાનું થાય તો ખરાબ ગાડી હોય તો તમને એમાં ફેર શું પડે? ગાડી વચ્ચે ક્યાંક ઊભી રહી જાય, તમારી એટલી તો તાકાત છે જ, કોકને ફોન કરાય કે ભાઈ લઈ જાઓ અમને આવીને. તમારે ક્યાં અહીંયા ઇનોવાનું ઓલી નવી બીજી એક કર્મચારીઓ માટે ગાડી લાયા તો એ બધી જરૂર છે. હવે ડિરેક્ટરોને ક્યાંક જવું હોય તો ગાડી લઈ જાવ, એમને ગામમાં કોઈ બાઇક ભાડે ઓલું ઉસીતું નથી દેતા. કેટલાક ડિરેક્ટરો છે ને મિત્રો આમાં, એના ગામમાં ગલે ઊભા હોય ને કેમ કે ભાઈ હળવદ જવું બાઇક દે, એમને બાઇક ન દે કે ભાઈ આ નકામું ક્યાંક વેચીને આવતું રહેશે. હવે એવાને અહીંયાથી ગાડીને ડ્રાઈવર આપવાનો. એટલે આવું બધું છે ને આ બધા ખેડૂતોના પૈસે મિત્રો તાગડ ધીના કરે છે. ખેડૂતોનું વિચારવાવાળા કે ખેડૂતોનું હિત કરવાવાળા એ કંઈ અમને લાગતું નથી આ લોકો છે. આ ઓફિસ પાડીને નવી અહીંયા ઓફિસ બનાવશે, આમ હાઈવેથી આવે ને તો એક નંબર લોકેશન લાગવું જોઈએ ને આમને મને એવું છે કે આપણે બધા કંઈક છીએ, પરંતુ હું ખરેખર કહું છું ખેડૂત મિત્રોએ થોડીક જાગવાની જરૂર છે. કારણ કે ક્યાં સુધી આમનાથી ડરવાનું, ક્યાં સુધી આમનાથી મૂંગા મૂંગા બેહવાનું, ક્યાં સુધી આ જે કરે એ બધું આપણે કરવાનું. કારણ કે આપણે જે છે એ અહીંયા જણસિયું લઈને આવી છે ને તાણે આ બધું માર્કેટ યાર્ડ હાલે છે. અહીંના વેપારીઓ છે એ ખરીદે છે ને તાણે માર્કેટ યાર્ડ હાલે છે. અહીંના જે કંઈ મજૂરો છે મિત્રો, શ્રમિકો અહીંના જે છે એ બધાય 24 કલાકમાં અહીંયા નિકાલ કરી નાખે છે ને ત્યારે આ બધું માર્કેટ યાર્ડ હાલે છે. આ એસીમાં બેઠા બેઠા કંઈ વહીવટ કરવાથી ને સારી ગાડીઓ ફરવાથી ને સારી ઓફિસમાં બેહવાથી કંઈ માર્કેટ યાર્ડનો વહીવટ ન સુધરી જતો. ગ્રાઉન્ડ ઉપર આ બધા જે છે ને મિત્રો, આ એના કારણે માર્કેટ યાર્ડ ચાલે છે. એટલે એમના હિતમાં પણ કંઈક નિર્ણય કરવો જોઈએ. બે દી બારે ખેડૂતો મચ્છર ખાઈને પડ્યા રહે છે ને તો એના માટે રૂમ બનાવ્યા છે ને તો ત્યાં આગળ કંઈક વ્યવસ્થા કરવી જોઈએ ને ત્યાં ખેડૂતોને કહેવું જોઈએ કે ભાઈ ભલે બે દી તલની આવક બંધ રાખી છે, વાહન અહીંયા પડ્યા છે, તમે વાંધો નહીં, બીજા તાલુકામાંથી આવ્યા હોય ને અહીંયા રોકાવવું હોય તમે તાર રૂમમાં રોકાવો. આની સામે એમને કંઈ લેવા દેવા નથી, બસ એમને બધી સુવિધા જોઈ છે. આભાર મિત્રો.